વડાપ્રધાન નરેન્દ્ર મોદી હિન્દુ નહીં હોવાની વાત કરી અને લાલુ પ્રસાદ યાદવે એ બહુ મોટી રાજકીય મુસીબત વહોરી લીધી છે, કારણ કે આ એ પક્ષો છે જેઓ 500 વર્ષથી જે મુદ્દો એ અયોધ્યાની અંદર વિવાદિત હતો એ મુદ્દા ઉપર સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ રામ જન્મભૂમિ ઉપર રામ મંદિરનું નિર્માણ થયું, પણ આ રાજકીય પક્ષો પોતાની સ્થાપના અને પોતાના અસ્તિત્વથી લઈ અને સુપ્રીમ કોર્ટના ચુકાદા અને એના પછી પણ જાણે અજાણે પરોક્ષ કે અપરોક્ષ રીતે રામ મંદિરનો વિરોધ કરતા રહ્યા છે. સરકાર દ્વારા કેટલાક વિપક્ષી નેતાઓ અને વિપક્ષી દળોને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવવા માટેનું આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ આ લોકો એ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ગયા નહોતા અને જે વડાપ્રધાન રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર આસ્થાપૂર્વક ભાગ લઈ રહ્યા છે, જે વડાપ્રધાન જ્યારે પણ કોઈ પણ સ્થાને જાય છે અને ત્યાં આજુબાજુના ધાર્મિક સ્થળો હોય છે તો ત્યાં નિશ્ચિતપણે પૂજા અર્ચના કરવા માટે પહોંચે છે, છતાં એમના હિન્દુપણા ઉપર લાલુ પ્રસાદ યાદવ સવાલ ઉઠાવી રહ્યા છે. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. લાલુ પ્રસાદ યાદવ અને તેમની rjd અને તેમના પુત્ર તેજસ્વી યાદવને ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા ડોક્ટર સુધાંશુ ત્રિવેદીએ ખૂબ જ આકરો જવાબ આપ્યો છે. આ જવાબ તેમણે પાર્ટી મુખ્ય મથક ખાતે દિલ્હીમાં પ્રેસ કોન્ફરન્સની અંદર આપ્યો છે. તેમણે કહ્યું છે કે તેઓ લાલુ પ્રસાદ યાદવને જણાવવા માંગે છે, સુખ બોલે તો બોલે, ચલની ભી બોલે, જિસમે સો સો છેદ. આ જવાબ એ લાલુ પ્રસાદ યાદવને સુધાંશુ ત્રિવેદીએ આપ્યો છે. તેમણે એમ પણ કહ્યું હતું, જે સનાતન ધર્મને મિટાવવાની કોન્ફરન્સ કરે છે, ઉત્તર ભારતમાં હિન્દુ ધર્મને ધોખો ગણાવે છે, જેની સરકારના શિક્ષણ મંત્રી પોટેશિયમ સાયનાઇડ ગણાવી અને સનાતન ધર્મને ઉતારી પાડવાનું કામ કરે છે, રામચરિત માનસ અને હિન્દુ ધર્મગ્રંથો બાબતે અનાપ શનાપ ટિપ્પણીઓ કરે છે, હવે તેઓ હિન્દુ હોવાનું સર્ટિફિકેટ આપવા લાગ્યા છે. સુધાંશુ ત્રિવેદીએ લાલુ પ્રસાદ યાદવની વાતનો સૈદ્ધાંતિક જવાબ અને રાજકીય જવાબ બંને જવાબ આપ્યા છે. હિન્દુ ધર્મનો મર્મ સમજાવતા સુધાંશુ ત્રિવેદીએ લાલુ પ્રસાદ યાદવને જણાવ્યું છે, હિન્દુ ધર્મમાં પુત્રને મહત્વ નથી હોતું, શિષ્યને મહત્વ હોય છે. ગુરુ શિષ્ય પરંપરા એ હિન્દુ ધર્મનો મર્મ છે. sudhanshu trivediએ પૌરાણિક ઉદાહરણો પણ ટાંક્યા. તેની અંદર તેમણે કહ્યું કે દ્રોણાચાર્યના પુત્ર અશ્વત્થામાનું સ્થાન ઊંચું નથી, એના કરતા ઊંચું સ્થાન દ્રોણાચાર્યના શિષ્ય અર્જુનનું છે. આપણે જાણીએ છીએ અર્જુનને સર્વશ્રેષ્ઠ ધનુર્ધર બનાવવા માટે દ્રોણાચાર્યએ પોતાની તમામ કોશિશો એમનામાં પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન કર્યો હતો અને એની અંદર અશ્વત્થામા ખૂબ સારા ધનુર્ધારી હોવા છતાં પણ તેમને અર્જુનની તોલે આવવા દીધા નહોતા, કારણ કે દ્રોણાચાર્ય એ અર્જુનને સર્વશ્રેષ્ઠ શિષ્ય બનાવવા માંગતા હતા. એવી જ રીતે ભગવાન રામનું ઉદાહરણ પણ sudhanshu trivedi આપ્યું. તેમણે કહ્યું કે ભગવાન રામે પોતાની સમસ્ત શક્તિઓ હનુમાનજીને આપી, દ્રોણાચાર્ય એ પુત્ર અશ્વત્થામાને વિદ્યા ન આપી, અર્જુનને આપી. હિન્દુ ધર્મની પરંપરા છે ગુરુ શિષ્ય પરંપરા, પિતા પુત્ર પરંપરા એ હિન્દુ ધર્મની પરંપરા નથી. તેમણે ત્યાં સુધી કહ્યું કે આખા દેશની અંદર ભગવાન રામના મંદિરો છે, હનુમાનજીના મંદિરો છે, પણ કોઈ ઠેકાણે લવકુશના મંદિરો નથી કે જેઓ ભગવાન શ્રી રામના પુત્રો હતા. એટલે જે કહેવાનું તાત્પર્ય એ હતું કે rjdમાં પિતા બાદ પુત્ર એ અધ્યક્ષ બને અથવા તો કોઈ બંધારણીય પદ ઉપર આવે એ પ્રકારની પરંપરા અને એ જ પરિવારવાદ છે. આ પરિવારવાદ ઉપર તેમણે નિશાન સાધ્યું છે. બિહારના પૂર્વ મુખ્યમંત્રી લાલુ પ્રસાદ યાદવે જે પટનાની અંદર ગાંધી મેદાનની અંદર જે નરેન્દ્ર મોદી અને એમના પરિવારને લઈને જે ટિપ્પણીઓ કરી છે એ ટિપ્પણીઓનો જવાબ આપ્યો છે. તેની સાથે સાથે તેમણે ઇશારો પણ કર્યો છે કે rjdની અંદર લાલુ પ્રસાદ યાદવે હંમેશા પુત્ર તેજસ્વી યાદવને વધારે મહત્વ આપ્યું છે. તેમને અધ્યક્ષ અથવા તો મુખ્યમંત્રી બનાવવા સુધીનું લક્ષ્ય એ લાલુ પ્રસાદ યાદવ લઈને ચાલી રહ્યા છે. આવા સંજોગોની અંદર rjdની અંદર ખૂબ જ મોટા ગજાના જે નેતાઓ હશે એ નેતાઓને આગળ વધવાની તક લાલુ પ્રસાદ યાદવે પુત્ર મોહની અંદર આપી નથી. અને આપણે જાણીએ છીએ પુત્ર મોહ એ મહાભારત કરાવતું હોય છે, પછી એ ધૃતરાષ્ટ્ર હોય કે લાલુ પ્રસાદ યાદવ હોય. આ જ હિન્દુ ધર્મનો મર્મ છે કે પુત્ર મોહ કરતા યોગ્ય વ્યક્તિ આગળ વધે, શિષ્ય આગળ વધે, એ પરંપરાને આગળ વધારવી જોઈએ અને આ દેશના રાજકારણને પરિવારવાદમાંથી મુક્ત થવું અનિવાર્ય છે.